કાપોદ્રામાં આપ કોર્પોરેટરો સેજલબેન માલવિયા અને કુંદનબેન કોઠિયા દ્વારા ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ કરાયો. વોર્ડ નંબર 4 વિસ્તારમાં આવેલી નીલકંઠ સોસાયટીમાં છેલ્લા કેટલાય સમયથી બિસ્માર રસ્તાની ફરિયાદ હતી. સ્થાનિક રહીશો પાલિકામાં ફરિયાદ કરીને થાકી ગયા. છેવટે આમ આદમી પાર્ટીને ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો સેજલબેન માલવિયા અને કુંદનબેન કોઠિયાનો સંપર્ક કરતા આજરોજ તંત્ર અને ભાજપ શાસકોની નિષ્ફળતા બતાવવા તે તૂટેલા ખાડા ખાબોચિયાવાળા રસ્તા પર ભાજપના ઝંડા લગાવીને અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ મુદ્દે આપના કોર્પોરેટર સેજલબેન માલવિયાએ જણાવ્યું કે તંત્ર અને શાસકો ફક્ત ખોટા તાઇફાઓ કર્યા રાખે છે, પ્રજાની પીડાની કોઈ પડી નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સોસાયટીના ગેટે નીલકંઠ સોસાયટીની લેડીસો અહીંયા ઊભી છે, એ થોડુંક કંઈક તમને કહેવા માગે છે.
આ અમારે જે નીલકંઠ સોસાયટીનો જે રસ્તો છે, એટલો ખરાબ રસ્તો છે, ચલાય એવો નથી. તો એ રસ્તો છે ને સાફ કરવો જોઈએ અને જેટલા વાહનો છે, શાકભાજીવાળા છે અને ગંદકી છે, બધી સાફ થવી જોઈએ અને રસ્તો અમારો ચોખ્ખો થશે, ચાલવા જેવો હશે તો જ ચાલશે, નહીંતર અહીંયાનો મેટ્રોનો જે વાહન આવે છે બધા બંધ થઈ જશે ચાલતા અહીંયાથી.
જો આયા અમે હાલી તા પડી હતી, આ પડી છે, ટાંગો ભાંગી છે, તમારા છોકરાની સેવા કરે, શું કરવું અમારે આમાં ગઢાને? તમારે કાંઈક રસ્તો તો સારો કરી દેવો પડે ને.
જો આ રસ્તાની હાલત જો, આ રસ્તાની હાલત જો.
મત લેવા હોય કે હપ્તે જોડે જોડે આવે, આમ રસ્તો
આપણા ભારત
તો સારું કહેવાય. આમ તો અમે તો પડી ગયા, આવા રસ્તા કોઈના નહીં હોય. આ મેટ્રો વાળાએ તમને હેરાન કરી મૂક્યા છે. આ અમે અહીંયા પડશું તમે તો અમે ટાટિયા ભાંગશે, કોણ સેવા કરશે?
30 વર્ષ અહીંયા આવી હાલત છે અને મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે શાસક પક્ષ કે અમે વિશ્વગુરુ દેશને વિશ્વગુરુ બનાવશું. શું આવી રીતના વિશ્વગુરુ બનશે?
તમને એને કહેજો, વીડિયો એને ખબર પડે કે આવો રસ્તો ક્યાંય ન હોય.
નિયમિત આના રાઉન્ડ હોય એ પ્રમાણે સફાઈ થતી નથી. એને બોલાવીએ તો કે આ દબાણ છે, અમે શું કરીએ? તો દબાણ અમારો પ્રશ્ન છે, દબાણ હટાવો.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.